ડીસા ખાતે નવીન કેડી ઓનલાઈનની બીજી શાખાનું શુભારંભ કરાયું. ડીસા ખાતે નવીન કેડી ઓનલાઈનની બીજી શાખાનું શુભારંભ કરાયું. આજરોજ ગાયત્રી શોપિંગ સેન્ટર, શારદા સાડી શોરૂમની સામે, ચંદ્રલોક રોડ, ડીસા ખાતે કેડી ઓનલાઈનની બીજી શાખાનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ બ્રાન્ડેડ રેડીમેડ 1500ની ખરીદી ઉપર લકી ડ્રોની કૂપનો રાખવામાં આવી હતી. 1500ની ખરીદી ઉપર પાંચ વિજેતાને મળશે 5000 પ્લસ સુધીની આકર્ષક ગિફ્ટ. કેડી ઓનલાઈનની બીજી શાખામાં લકી ડ્રોની કૂપનમાં ગ્રાહકોની પડાપડી થઈ હતી અને દુકાનમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સવારથી બપોર સુધી કેડી ઓનલાઈનની દુકાનમાં ટ્રાફિક હોવાની ગ્રાહકો એડવાન્સ પેમેન્ટ આપીને ખરીદી બીજા દિવસે રાખવાનો આગ્રહ રાખ્યો હતો. જેમાં ઉપસ્થિત ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ભજન ગાયક પ્રકાશભાઈ માળી, ગ્રાહકો, વેપારી મિત્રો અને આજુબાજુના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેડી ઓનલાઈનની બીજી શાખાનું ઓપનિંગમાં હાજરી આપીને લોકોએ મોટી સંખ્યામાં ખરીદી કરી હતી અને કેડી ઓનલાઈનનું સન્માન કર્યું હતું.
ઓકે.
બહુ આગળ નહીં.
ઓકે.
આમ ચાલુ.
ચાલશે.
આજે અમારી કેડી ઓનલાઈનની બીજી શાખાનું ભવ્ય ઉદ્ઘાટન રાખેલું હતું, જેમાં ડીસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ગોરધનજી માળી આવેલા હતા. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એનું કારણ કે અમે એક લકી ડ્રો રાખેલો હતો, જેમાં પાંચ વિજેતા કસ્ટમર્સને 5000 રૂપિયા ઉપરની ગિફ્ટ રાખેલી હતી, જેમાં બહુ બધી લોકો ઉમટી પડ્યા હતા.